શેઠનો ફોન આવે છે, હવે ઉપાડું કે ઉપાડતો? કાલે કોમે જવાનું છે મારે ને. ગાળો ઉપાડો નહીં તોય ગાળો દેશે પાછો. ઉપાડી લેવા દે મને હવે.
હેલો.
હલો.
છોરા, તું ઉપાડીને ઘેર જતો રહેલો છે, કામ આવવાની ખબર પડે કે નહીં?
મારે જરીક કોમ આવી ગયેલું એમ.
શું કામ આવી ગયેલું તારે એવું તે?
શેઠ, જરીક મારે છે ને ઘર મેં ઘરવાળી મરી ગયેલી હતી, પાળેલી હતી, એટલે મારે શમશાન વિધિ કરવાની હતી એમ.
અરે, તમારા ગામમાં સમસાન વિધિ કરે ઘરે રહીને એમ?
હા શેઠ, હવે પાળેલી હતી એટલે મારે કરવા પડે ને. બધા ગામના ભેગા થઈ ગયેલા. હવે શમશાન વિધિ કરીને હવે હમણાં આવ્યો શેઠ. શેઠ ના આવ્યો પણ થી એમ.
कैसा लगा मेरा मजाक?
હા
કામે આવવાનો વિચાર થાય છે કે નહીં તને?
શેઠ, તમારે મારે ઉપાડ લીધેલો છે તો મારે હવે પૈસા તો વાળવા પડશે ને પાછા.
હા, તારે ક્યારે આવે છે?
કાલે આવી જા શેઠ.
કાલ પાકું ને?
હો પાક્કું. એવું હોય તમે છે ને મારે ઘેર લેવા આવી જજો એમ.
ને કાલ આવી આવ્યો ને હાડકા ભંગ કરે ઘેર આવી.
ના શેઠ, ખોટું કોઈનું નહીં કરવાનું એમ. કેમ શેઠ, હું કોઈનું ખોટું નહીં કરું એમ. મેં પૈસા લીધેલા પછી મારે કમે તો આવવું પડે ને એમ. ઉપાડ વાળી આલે.
તારે જેવો ઈમાનદાર માણસ બહુ નસીબદાર નંબર હો. કાલે આવી જજો હો ને.
હા, કાલે આવી જશું.
હા, ફોન નહીં કરવા પડે પાછો ને.
હારું હારું. ના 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 ના, એ હું હું પહેલો આવી જઈશ ને એમ.
એ સારું સારું.
હારું હારું. શેઠના મેં હવે ઉપાડ લીધેલો છે, હવે મારે કોમ જ જવા પડશે ને હવે. પણ એકલા મને કોમ કરવાનું ગમે નહીં પાછું. હમ હવે કોકને મારે તૈયાર કરવા પડશે એમ. હવે તૈયાર નહીં કરું તો શેઠ મારા હાડકા ભાંગી નાખવા કે. હવે તૈયાર તો કરવા પડશે એક જણાને. હવે પેલે પીએન આવે જ છે એમ, એને મારે તૈયાર કરવા પડશે હવે એમ.
ઓ, હું કરે માર ભાઈ અહીં?
કઈ નહીં લા, તું આ ચશ્મા ચશ્મા લગાડીને કઈ જતો રહે છે?
અલ્યા, હું તો આમ તો અહીં ફરવા આવતો આમ.
એવું?
હા, તું કઈ તું અહીં શું કરે લ્યા?
હા હા. અલ્યા, હું એક તો ટેન્શનમાં છું.
એવું એમ? મારું ટેન્શન લે તને. ઉભો રે, ચશ્મા કાઢ નાખો દે, બોલાવે.
અરે એક અલે એક શેઠિયા કેન થાલી ઉપાડ લઈ લીધેલો છે આખા દસ હજાર રૂપિયા.
એવું એમ?
હો.
તે ઓલા એટલા બધા ઉપાડ લીધેલો?
અલે મારે કોમ આવી ગયેલું એમ.
હું કામ આવી ગયું?
એ હવે પર્સનલ કોમ એમ.
એવું એમ?
હા.
કમે બોલાવે સેટિયું?
હાલો, હમણાં ગાળો દેતો લ્યા.
એવું એમ? તે શું કીધું?
હા, કાલે આવું છે એમ, પણ હવે મને એકલા તો જવાથી થતું. હવે તું આવે છે અંગાત?
હું દિલ્હી આ આવવાનો તો કોમે.
હમ હમ.
હા,
હા, તને હું પાંચ હજાર ઉપર અલવી દે.
એવું એમ?
હમ.
કેટલા પૈસા ચાલુ દે?
હા, અલવી દઈશું એમ. મારામાં આવ્યું ને ટેન્શન તારે નહીં લેવાનું.
એટલે હું પેલો મોબાઈલ લાવવા કરું નવો.
હું મોબાઈલ લાવવાનો જ છું એમ.
એવું એમ?
હા, એટલે દસ હજાર રૂપિયા લીધા મેં તે.
એવું એમ?
હો.
હું મોબાઈલ લાવવા કરું, આપણે ઉપર લઈને મોબાઈલ લઈ આવીએ.
હા, એમ હપ્તા તાળાને આપણે બાર મહિના કોમે જેમ ભરશું એમ.
હા એમ.
હા,
શું કરે કાલ કોમે જવાનું કે કામ કરે જતા રહીએ કાલ?
કાલ જતા રહીએ. હાળો શેઠિયો નહીં તો મારા હાડકા ભોંગી નાખશે એમ.
એવું એમ?
હો, મારો કે છે આવે તો શું કરવાનું મારે?
જઈએ એટલે કાલ હું કોમે આવવાનો તને પૂછવા જ આવેલો તેને હારું.
જે હા હા, તો તું અહીં જતો લ્યો, તમે પાછો બોલાવી લીધો એમ, કેમ કે મને એકલાથી કોમ થયું છે નહીં એમ.
હા એવું એમ?
હા, કાલ જતા રહીએ.
તો કાલ જઈએ આપણે કોમે. હા સારું ને તે હો કાલે મળીએ.
સારું સારું, તો કાલે મળીએ. હા હા, પાછો વી પિયન મને લેતો જાય છે ઘેર સુધી, છોડ દે, કેમ કે મારી ગાડી મળે પેટ્રોલ પૂરું થઈ ગયું.
એમ તારે હંગાત હંગાત લીધો છે તાર તને. એવું એમ? તો ગાડીનું કરીએ આપણે
હો, ગાડી નહીં રહેવા દે એમ. હા, આ સાલે કાલે વેન લઈશું આપણે પાછા એમ.
જવા દઈએ. સારું ને.
હા, તો મને લેતો જા.
અલ્યા વિશાલ આવા કે હજુ કઈ જોઈએ કેટલેક જોઈએ હજુ આવી જામ ને.
હા, આવી જાઓ આવી જાઓ.
એને તો આપણે બસમાં બેસી જઈએ ફટાફટ અમદાવાદમાં.
હા, મારું આજે નક્કી નથી લે એમ.
એને નવરી નક્કી તો સીટી ગાળે દેશે ડોફા તને મને તો કઈ નહીં કે.
હા હા, પણ એટલે હવે આવું જ છે તો
હેન હે ના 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 તારે આવું જ પડશે રે, મને તૈયાર કરીએ છે.
પણ એટલે હા હા હા, ચાલ આવીએ, ચાલ સામે સામે જઈએ.
હે ને હે બસમાં બેસી જાય. અલ્યા અલ્યા મારે તો કેડે ટાઈટ થઈ જે
અલે મારે ભાને હાલા વિમલનો ઠેલો, હું તો ગોદડો ગોદડો ઓ થાકી જા લ્યા.
થાકી જાય નહીં બસમાં બેસીને. હા
હવે શેઠનું હાળા કઈ જવાનું છે.
બસ.
પેલા બે જણા આવા કે પેલા આવે. અરે બે જણા આવે છે હવે. આવે છે એમનું કામ છે. કેટલી વાર લાગી? સવાર સવારના નીકળી ગયેલા. ઓહો, તમે આવી જાય એમ? કઈ આમ તકલીફ નથી પડી ને તમારે?
ના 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 એ કોઈ તકલીફ નથી પડી હવે.
હા, બસ કમ્પ્લીટ આવી જાય અમે.
હા કમ્પ્લીટ જ આવી જાય એમ.
હા હા હા, હવે આપણે બેસવાનું નથી, આપણે સીધું કામ જ કરી જવાનું છે. હા હા
હા શેઠ હવે કોમે લાગી જ જઈએ, લાગી જ જઈએ કોમે.
હા, લાગી જ જશું હવે. હમ.
પેલી પેલી કાઢ કરો.
અલ્યા અલ્યા તો ખીલ્લી નથી નીકળતી.
હમ. એટલે ડોહા જો પ્લેટ તો હતી આપણે ઓલી વેણવાની, ખીલ્લીઓ કાઢવાની ને ત્યારે પેલું જે બીજું બધી કંઈક કોમ હોય અઠવાડિયાથી વેણવા કહેતેલો શેઠિયો.
હા, વેણ વેણવાની ને એમ આ એંટવાળા વેણવાના અને પછી રેતીને તગારે નાખવાના.
હા, તે તગારે જ નહીં રેતી ઢગલો કરવાનો છે લ્યા.
હા,
ગમે આવીને ફસાઈ જાય નહીં.
ફસાઈ જાય ફસાઈ જાય.
હમ.
આ તો મેં વધારે ઉપાડી લીધેલું છે એટલે.
એટલે હું દી નથી આવવાનો.
ये फंस गया।
અલ્યા અલ્યા, હવે માનનો ફોન આવે છે ને શેઠે આવવાનો છે હવે.
હમ.
હા, ઉ- ઉપાડી લો હાલે, બીજે જોડે બીજે જોડે ટેવાઈ જાય ત્યારે.
ઉપાલે ઉપાલે લ્યા. તું તુની વાત કરે ને તે બીજા હંગાત ટેવાઈ જાય ખબર. આજકાલની છોરીઓનો ભરોસો નહીં કરાય એમ.
હા હા, નહીં બરાબર કરાય.
હા, ચાલ તું વાત કરી લે, બે મિનિટ વાત કરીને ફટાફટ આવજે હે.
હા, શેઠને તો સંભાળી લીજે.
હો, હું સંભાળું છું, તું જા, તાર ભાઈ બેઠલો છે ને.
આવો. હા, બેઠો છે.
જા, બે મિનિટમાં વાત કરીને ફટાફટ આવજે હો પાછો સિટી આવશે.
હાલો હાલો.
Double takedown.
એ રહ્યો બંદો માર.
હા, મારું મારું શેઠ તમે હથોડી કઈ મારી હથોડી. ચલો ભાઈ, હું બહુ સારું.
શું કરતેલા ભાઈ તમે?
કઈ નહીં શેઠ, અહીં કોમ કરશે કોમ. આ ખિલ્લે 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 કરતેલો.
હા.
આ ખિલ્લે રીતે નાખી નહીં એટલે.
હમ. હે, નીકળી જશે તો હમણાં મિલો ને. અને આ પેલો વિશાલ થઈ ગયો.
હા, બોલો બોલો. વિશાલ અહીં પાજેલો છે એમ, કંઈક કોમ હતું ને એટલે.
હા હા, એ કામ કરે છે કે કરતો બરાબર?
હા, કરે છે બધું કમ્પ્લીટ જ કામ કરે વિશાલ તો.
હમ હમ.
કેવું જ નહીં પડે આપણે એમ. હા,
પણ તમારે છે ને, મારે એક વાત તમને સમજાવવાની હતી.
બોલો બોલો.
જેમ મને તમારે છોડવા પડે.
ના ના, ફોન આવી ગયો એમ ઘરથી એમ એટલે એમ કોમ હતું એટલે એમ.
હા, મને લાગ્યું હશે.
બાકી તો હું પાડું જ નહીં, ફોન બી નહીં પાડું.
હા, એ મને લાગ્યું.
હા એમ.
પણ છે ને, મેં તમને પાંચ હજાર રૂપિયા ઉપર આવેલો છે, તો તમારે વસૂલ કરવા પડે એમ.
હા હો, કઈ કઈ વાંધો નહીં, વસૂલ કરી દઈશું આપણે.
અને તમારે હપ્તો પણ આવે છે હમણાં નજીક.
હા, હપ્તો આવે છે, પૈસા જોશે મારે. હા, હપ્તો ભરવાનો છે.
હા હા, આપી દઈશું.
હા હા, પચીસો રૂપિયા
પચીસો રૂપિયા છે ને? હા હા હા, તો પેલો વિશાલ લાખો કઈ ગયો?
બસ આવશે. તમે જો એ આવે તો હું પૂછું એમ, શેઠ આવેલો એમ કામ કરવા કે.
હા હા, સારું કીધી છે.
ઓ સારું સારું જો.
સારું, અમે જઈએ.
ઓ
હલો, શું કરે છે? હા હા, હું તો કઈ નહીં, બસ ફાઇવ સ્ટાર હોટલમાં ખાવા આવેલો છું. હા, તને કોને કીધું એવું સેન્ટિંગમાં કોમે જાય છે એમ? હું તો હોટલમાં હમણાં ખાવા આવેલો છું. હમ હમ. હું આને હું કોમે જતો જ પછી એવું કોમ કોણ કરે? હાલા ગધા મજૂરી કોણ કરે એવી? એ આપણેથી નહીં થાય.
હા હા, હલો. હા, જરીક મારે કોમ આવી ગયેલું છે એમ, પછી ફોન કરું. હા, હોજે કરીએ, હોજે. પાછો હું નવરો નહીં પડું ત્યારે મારે કોમ યાર ઇમ્પોર્ટન્ટ પાછું કોમ આવી જાય ને. હા, એટલે મારે જવું પડે એમ. હા હા, પછી એમ આઠ વાગે, આઠ વાગે નહીં પણ હા નવ વાગે નવરો પડી ગયા એટલે તું ફોન કરી. હાડા બાર વાગ્યા સુધી વાતો કરશું. બાર હાડા ત્રણ વગાડશો આપણે શું ચાલે? સારું ચાલ, હાજે ફોન કરીએ પાછી ભૂલતી નહીં હો મને. હા, ફોન વ્યસ્ત બોલે તો કોણ પટપ તોડી લે તારે. હા એમ, સારું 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 ચાલ. ભાઈ શેઠિયો નથી આવ્યો ને?
આવેલો લ્યા, લવતેલો લાહો પૈસા એમ કે ચલો તને તે.
ઓહો, લાહો એમ કેવા છે મને.
તેર લાહો એમ કે તને તે.
હા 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 હા, હવે શેઠિયો સાળો ગેલ છે તે મોણા કહેવાય.
તેર ગારો નથી દે હમણાં જશે તો આપણે ગ્રાસ એવું કોમ પૈસા તો છે નહીં, ઉપાડ લીધેલા છે આપણે, ખબર છે ને?
હા, ગાળો દેશે લ્યા.
હા એમ.
હા હા, ખીલ્યો કાઢવા કીન જેલો હાળા મેં તો ખીલ્યો અહીંથી કાઢ્યો.
તે પેલું પેલું પ્લેટો હતું વેણવાની બાકી આપણે.
એ વેણવા પડશે આપણે. હા,
ચાલ હે ને, આ પ્લેટો એટલે પહેલા હેન લે તો પછી કાઢશે હેન.
હવે પછી કાઢશું. આ ખીલ્યો હાળા ગબી જાય અહીંયા ત્યાં.
તે હા
જેમ યાદ આવે જાનુડી તેમ પડેલા હતોડી, સેન્ટિંગ નો ભવંડર તારો લવર, સેન્ટિંગ નો ભવંડર તારો લવર.
હા.
આ બધું કામ પતી ગયું લ્યા.
હમ હમ હમ.
હવે મારથી તો કામ થાય ને, થાકી ગયેલો છું પા.
ના ના ભાઈ, હવે મારે થાકી જાઉં.
હવે ચા પીને તો ખાવા કરું, ભૂખ લાગેલી છે લ્યા. ખાવાથી પાછું આપણે બનાવવું પડશે.
આપણે જાતે બનાવવાનું યાર, કોમ થાય નહીં યાર.
હવે આપણે તો કઈ કોમ થાય નહીં. હવે કાલની વાત કાલ, સીટો જે કે તે આપણે હું.
હવે કાલની વાત કાલે. અરે શેઠિયો જે કે તે.
હા હે.
હા, ચાલો.